તો મિત્રો કેમ છો, મજામાં છો ને? તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. જોવા કુંજરી ઉગી ગઈ, આપણે વાં લસ્તા લીપે થાય અહીંયા આપણે જાય છે હવે. જો એક નંબર ઉગી ગઈ. હવે પાણી જરૂર છે, પાણી પાઈ જાય થોડાક દી, એકાદ બે દી. સોયાબીન વાઢવા માંડ્યા છે અને આપણે લસ્તા લીપે અહીંયા જાય થોડું ઘણું કરવા લાગી ને. આ જાઓ સામ તો ના પિંજરું કે આ કેમેરા જો બંદૂક જેવા દેખાય, ક્યાં ગયો જાય. આ કેમેરા એવડા એવડા, આમનો કિમનો ગયો અહીંયા એ ગયો. થોડું ઘણું કરવા લાગી રસ્તામાં. હવે ધોળકડો નીકળી ગયો હતો. ટ્રેક્ટર ત્રણ ચાર આવે છે. હવે આપણે આ નાલું છે. આ છેલ્લું અહીંથી ઉમળો આવે આપણે વાડી ઢોકલો ખાડો જો પાણી જો આ જો અહીં બળી નાખી છે. ધોળકોડા બહુ હતા, ટ્રેક્ટરો હાલે છે.
ભાઈ ખેતરમાં નાખ્યા જેવી છે.
રસ્તાનું કામ ચાલુ, જો ટ્રેક્ટર નાખે છે. આ ભાઈ લેવલ કરવા વાળા, તમે કરવું કહેજો.
તો મિત્રો જાઓ, આ સોયાબીન વધાય છે ને આપણે આ ભીહું સારી છે. જય આ ભૂલું ને ભૂલું બધે જો બોલવા માંડ્યા છે. જો આ સોયાબીન એને હિંગુ હિંગુ. તમને ઉભા રહ્યો, દાણા દેખાડો, દાણા દેખાડો, ઉભા રહ્યો. ચાલો હિંગ ફોલ લો. વાહ વાહ, હે ને હિંગ સમજો. એક હિંગમાં ત્રણ દાણા હોય છે. કેવા છે હું કોઈ નવ ફળ રાખી ભેગી આ બે ગયું. થોડા થોડા કાસા હતા એટલે માકડા પડી ગયા હતા. એટલે ઓલા ને જરાક આમ આદાવડું મોટું થાય ને તો બાર ભૂરું સોયાબીન આવતું રહે, પાછું વયું જાય. મિત્રો જોઈ રહ્યા છો, આ જે રસ્તો જો થઈ ગયો આ ઊંચો, જ આમાં ઓલો પાવડો આવે ને ટ્રેક્ટર નો, મારવાનું બાકી છે હજી, મારવાનું બાકી બાકી પાવડો ઓલો વયો ગયો તો પછી હજી આવવાનો છે હજી. જો તો જાઓ મિત્રો, હા પાવડો બાવડો લગભગ માર્યો તો નથી, મારવાનું કહેતા હતા પછી શું કરે, એકાદી વાર તો માર્યો તો. આગળ ઘણો રસ્તો કરેલો છે, તમે જોઈ શકો છો. આ સહેલું જાય છે આમ તો, આ સહેલું પાછી આમાં ના જાય, આ રસ્તામાં આવી જાય છે. રસ્તો ધોઈ નાખે જો. હવે આપણે આ ડોબા લઈને જાય છે ઘર બાજુ. એવું છે. એ જો કેવો રસ્તો થયો કોમેન્ટ કરી નાખજો મિત્રો. જો આ બધું તો મિત્રો જે અહીંયા નાખીએ બેલ, આગળ નાખી ત્યાં અહીંયા નાખી છે આખી બેલ. જો આ સડેલા જેવું છે એટલે નાખી હતી. આગળ ને બધું ટ્રેક્ટર ને બધું હાલતું, હજી હવે લગભગ નથી દેખાતા, બાકી હાલે જ છે. ને આ ડબ્બા હોય નથી હાલતા. ઈ જોવા ક્યાં ક્યાંક ઢેકડા થઈ ગયા, ક્યાં ક્યાંક આ પથરાઈ ગયું હે.